નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, અત્યારે હવે આપણે ઉનાળુ તલ વિશેની જે કંઈ વાત કરીએ તો તલનું વાવેતર ક્યારે કરવું અને કયા તલ વાવવા તેમના વિશેની વાત કરીએ મિત્રો, તો તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી આપવામાં આવશે મિત્રો. તો વિડીયો સેટ પૂરો થાય ત્યાં સુધી મિત્રો વિડીયો જોવા વિનંતી. અને જો કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલની અંદર કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી જે કોઈ ખેડૂત મિત્રો નવા હોય તેમને બધી માહિતીનો પૂરો ખ્યાલ આવે અને શું કરવાથી આપણે ફાયદો થાય અને કેટલું બેનિફિટ રહે તેમના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાના છે મિત્રો. તો અત્યારે આપણે આ જાન્યુઆરી મહિનો હાલે છે મિત્રો, તો ફેબ્રુઆરીની અંદર તમે પંદર ફેબ્રુઆરીથી જો વાવેતર કરો ને તો ત્રીસ ફેબ્રુઆરી સુધી અત્યારે આપણે તલનું વાવેતર કરી શકાય, નેવું દિવસે પાકતા તલની. અને મિત્રો, બને ત્યાં સુધી વધારે પૂરતા તો નેવું દિવસવાળા તલના પાકનું વાવેતર કરીએ તો આપણે વધારે બેનિફિટ રહે છે. અને જો કોઈ ખેડૂત મિત્રોને માર્ચ મહિનાના શરૂઆતના ગાળામાં પંદર માર્ચ સુધી તો આપણે ઉનાળુ વાવેતર કરી શકતા હોય, બરાબર. તો સાઠ દિવસે પાકતી જાતોના પણ આપણે વાવેતર કરતા હોય છે. તો જે સાઠ દિવસે પાકતી તલની જાત છે એમાં મિત્રો આપણે વાવવાથી કોઈ જાતનો બેનિફિટ રહેતો નથી, એમાં કંઈ ઝાઝું વધારે ઉત્પાદન મળતું નથી. એટલે બને ત્યાં સુધી <clears throat> નેવું દિવસે પાકતા જો આપણે તલનું વાવેતર કરીએ તો એમાં આપણે ઉત્પાદન પણ સારું રહે છે અને આપણે તલ પણ સારા થાય છે મિત્રો. તો હવે એમાં વાત છે કાળા તલની અને સફેદ તલની. તો ઘણા મિત્રો જ વહેલા પડા ખાલી થઈ ગયા હોય તેવા ખેડૂત મિત્રો ઉનાળુ તલમાં કાળા તલનું વાવેતર કરતા હોય છે. એમાં તલી અને તલ બે આવે છે, જે મોટો દાણો આવે છે એ અને પણ જે ઝીણો દાણો આવે છે. તો મિત્રો, એમાં જે તમે તલનું વાવેતર કરો તો તમે થોડા તલનું વાવેતર કરતા હોય તો એનો કોઈ પણ આપણે બેનિફિટ રહેતો નથી મિત્રો. અને એમાં થોડું ઘણું ઉત્પાદન આપણે સફેદ તલની સરખામણીએ જરાક ઓછું રહેતું હોય છે અને લાંબા દિવસે પાકતી જાત ગણાય, બરાબર. તો મિત્રો, એમાં આપણે જો વધારે તલનું વાવેતર કરેલું હોય અને આપણે જો યાર્ડ સુધી પહોંચાડતા હોય તો અને આપણે થોડો ઘણો સમય જો આપણે રાખી શકવાની આપણે સગવડતા હોય, આપણે જ્યારે તલ તૈયાર થાય ત્યારે તાત્કાલિક વેચી નાખતા હોય તો એમાં કોઈ જાતનો આપણે બેનિફિટ રહેતો નથી મિત્રો. તો તલમાં તમે જો કાળા તલ વાવો તો કાળા તલનું વધારે પૂરતું તો માર્કેટ યાર્ડની અંદર વધારે આવતું હોય છે. તો મિત્રો, એમાં આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ એમ હોય અને વધારે વાવેતર મોટું કરેલું હોય તો એ કાળા તલની અંદર આપણે ફાયદો રહે છે મિત્રો. બાકી કાળા તલ કરતાં આપણે સફેદ તલનો વધારે આગ્રહ રાખવો જોઈએ. અને સફેદ તલની અંદર આપણે ભાવ જે રીગલી બધે મળતો હોય તે પણ સરખો ભાવ મળી રહે છે. અને સફેદ તલની અંદર ગુજરાત બે છે, ગુજરાત ત્રણ છે, ગુજરાત ચાર છે, એવા તલ જે છે એ આપણે ફૂટ વધારે એમાં થતી હોય છે અને ઉત્પાદન પણ એમાં સારું રહેતું હોય છે. અને જે સોટિયા તલ આવે છે, બરાબર, એ આપણે સો નંબર છે, એ સિવાયના બીજા અલગ અલગ અત્યારે નવી વેરાયટી નીકળી હોય, પણ ખેડૂત મિત્રો બને ત્યાં સુધી આપણે ખરેખર એવું વિચારીએ ને તો કોઈ પણ નવી વેરાયટી હોય ને, નવી વેરાયટીને વાવતા પહેલાં આપણા આસપાસ અથવા આપણી દેશની અંદર કે આપણા ગામની અંદર કોઈ પણ ખેડૂએ વાવેતર કરેલું હોય અને એમાં વધારે ઉત્પાદન મળેલું હોય તેવા તલનો વાવેતરનો આગ્રહ રાખવો જોઈએ. બાકી જે આપણે ગુજરાત જુનાગઢ બીજ નિગમના જે કંઈ આપણે તલ આવે છે તે જે સર્ટિફાઈ હોય અથવા તો પછી તમે કોઈ આપણે એક વખત વાવેલા હોય તે પણ વાવી શકો. એ તલ વાવવાથી આપણે થોડુંક બેનિફિટ એ રહેશે કે એમાં ઉત્પાદનમાં આપણે કોઈ નિષ્ફળતા નથી મળતી. તો મિત્રો, આપણે બને ત્યાં સુધી આપણે જે ફૂટ થતી હોય એવા તલનો આગ્રહ રાખવો જોઈએ અને જે કંઈ આપણે સમય વીતી ગયા પછી જે વાવેતર કરવાનું હોય એવા ખેડૂતે બને ત્યાં સુધી લાંબી મુદતવાળા તલનું વાવેતર કરવું જોઈએ અને ટૂંકી મુદતવાળા સોટિયા જે તલ આવે છે, સીધી હોટી થાય છે, એ તલનું વાવેતર આપણે માર્ચ મહિનામાં કરવાનું હોય છે, તો એ તલનું તમે ત્યારે વાવેતર કરી શકો. બાકી ફેબ્રુઆરીના પાછલા પખવાડિયામાં જે કંઈ આપણે વાવેતર કરવાનું હોય એની અંદર આપણે નેવું દિવસે પાકતા તલ છે, મગ છે, તેનું વાવેતર કરવાથી આપણે સારું ઉત્પાદન મળે છે અને સારી એવી ગુણવત્તાવાળો આપણે મોલ તૈયાર કરી શકીએ છીએ. પણ મિત્રો, અત્યારે જે કોઈ ખેડૂતને પડા તૈયાર થઈ ગયા, ખાલી થઈ ગયા હોય એવા ખેડૂત મિત્રોએ હજી ઠંડીનું પ્રમાણ છે અને હજી થોડોક સમય આપણે ફેબ્રુઆરીના લગભગ પંદર તારીખ સુધી ઠંડીનું પ્રમાણ રહે એવી શક્યતાઓ દેખાતી હોય તો તેવા ખેડૂત મિત્રોએ પડાને તૈયાર કરી અને મૂકી દેવું જોઈએ. અને આપણે જે કોઈ પણ બીજા પાછળથી પાક ખાલી થતા હોય અને એ પાકની અંદર આપણે સીધા તરત તલ મગ વાવવાનું વિચારતા હોય ને કે ભાઈ આપણે બીજા કોઈ ધાણા છે, ચણા છે કે એવા કોઈ પણ પડા હોય, બરાબર, એવા પડાની અંદર લસણ ડુંગળીવાળા પડા છે એ ખાલી થાય એટલે આપણે સીધું ચાર પાંચ દિવસમાં બેઠા પડાની અંદર સીધું દાંતી અથવા રાપ હાંકી અને વાવેતર કરી દેતા હોય છે. એટલે જમીનની અંદરથી ભેજ હુકાણો ન હોય અને જો સીધું વાવેતર કરવામાં આવે તો એમાં કોઈ પણ જાતનો મોલ આપણો જોઈએ એવો ગ્રોથ નથી કરતો અને પીળાશ એમાં વધારે રહે છે. તમે વધારે ખાતરો નાખો તો પણ ફાયદો નથી થતો. તો એવા ખેડૂત મિત્રોએ આપણે શું કાળજી લેવી જોઈએ? આપણે ખાતરનો એટલો પ્રયોગ ન કરવો હોય અને દેશી ખાતર અત્યારે જો આપણે નાખી દઈએ તો પણ વધારે ફાયદો થાય. અને તે સિવાય મિત્રો, આપણે જે ખાતર જેટલું કામ આપે ને એટલો આપણે ગ્રોથ લઈ આવવો હોય તો ખેડૂત મિત્રો એમાં આપણે વધારે તો બીજું કાંઈ ન કરી શકીએ, પણ આપણું પડું તૈયાર થઈ ગયું હોય ને એને એકથી બે વખત અઠવાડિયા દસ દિવસે જો દાંતી હાંકી અને પડાને ફેરવી અને જો એને જમીનનો ફેરવીને તડકો આપીએ ને તો જે તડકો આપવાથી જમીન આપણી ચાર્જિંગ થાય છે. આપણે જેમ બેટરી ચાર્જિંગ કરીએ ને એમ આપણી જમીન ચાર્જિંગ થાય અને એનાથી આપણે જે ફાયદો મળે ને મિત્રો, એવો તમે કોઈ સાણિયું ખાતર નાખો કે રાસાયણિક ખાતર નાખો ને એટલો ફાયદો ન લઈ શકીએ ને એટલો ફાયદો થાય છે. અને આપણે અમુક ખેડૂતો ઉતાવળ કરતા હોય છે કે ભાઈ વરસાદ નજીક આવી જાય અને આપણે જલ્દી વહેલું વાવેતર કરી દઈએ, તો મિત્રો એ આપણે ખોટો વેમ છે, એ વેમમાં ન રહેવું અને બને ત્યાં સુધી આપણે જમીનને જો તડકો આપશું ને તો તડકાથી એમાં કોઈ પણ જે ફૂગ આવતી હોય અથવા જે કોઈમાં મુરઝાડ રહેતી હોય એ બધી સુકાઈ જશે અને કાળી અને સફેદ ફૂગમાં પણ ફાયદો થશે અને આપણા મોલની અંદર સારો એવો ગ્રોથ અને ઉગાવો સારો આવશે. તો મિત્રો, આપણે ખાતર જેટલું ગણ કરીને એટલું આપણે જમીનની અંદર તડકો ગણ કરે છે. તો એવા ખેડૂત મિત્રો, આપણે એક પૂરતી કાળજી એ લેવી જોઈએ કે જમીનને તડકો આપવાથી દસથી પંદર દિવસ જો જમીન સુકાતી હોય, આપણે વહેલા પાક નીકળી ગયા હોય તો પંદર દિવસ સુકાવા દેવી જોઈએ અને જે કંઈ મોડો પાક નીકળતો હોય એવા ખેડૂત મિત્રોએ આપણે અઠવાડિયાથી દસ દિવસ જમીનને દાંતી રાપ કરી અને જમીનને હુકાવા દેવી જોઈએ. એનાથી આપણે ઉત્પાદનમાં ઝાઝો એવો ફાયદો મેળવી શકીએ છીએ મિત્રો. તો આ હતી આપણે ઉનાળુ તલ વિશેની માહિતી. તો મિત્રો, આ માહિતી જો તમને સારી લાગી હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો, એટલે બીજા કોઈ ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે કે આનાથી આપણે જમીન બેઠી જમીનમાં વાવવાથી ફાયદો થાય કે જમીનને ખેડ કરીને તડકો આપવાથી કેટલો ફાયદો થાય, એવા તમામ ખેડૂત મિત્રોને પૂરતી માહિતી મળે. તો આપણા વિડીયાને તમામ ગ્રુપમાં શેર કરજો. જય માતાજી.